જનરલહોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે જિલ્લા આરોગ્ય શાખા, જનરલ હોસ્પિટલ અને છોટાઉદેપુર અને રેડક્રોસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ. છોટાઉ જનરલ હોસ્પિટલ ખાતે આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત છોટાઉદેપુર, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર અને રેડક્રોસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે આવતા સગર્ભા મહિલા તેમજ સિકલ સેલના દર્દીઓ તથા નવજાત શિશુઓને બ્લડના અભાવે રિફર કરવામાં આવતા હોય છે. આ દર્દીઓને રિફર કરવા ન મળે તે માટે સમયાંતરે રક્તદાન શિબિરનું આયોજન કરીને અહીં જ રક્તનું સ્ટોરેજ થાય, જ્યાં સુધી રેડક્રોસ બ્લડ બેંક ચાલુ ન થાય ત્યાં સુધી આ વ્યવસ્થા જાળવી રાખીશું તેવું જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું. આજ રોજ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લા આરોગ્ય શાખા, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર અને રેડક્રોસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર મોદી તેમજ રેવન્યુ, જિલ્લા પંચાયત, પોલીસ વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટરે પણ રક્તદાન કરી જિલ્લાવાસીઓને તેમજ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રેડક્રોસ સોસાયટીમાં આપ સૌનું સ્વાગત છે. ખાસ કરીને જિલ્લાની અંદર રેડક્રોસની આપણે સ્થાપના કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ તબક્કે આપણે આમની સાથે એમની સદસ્યતા માટેની ડ્રાઈવ પણ ચાલુ કરીશું. રેડક્રોસ સોસાયટી અલગ અલગ ફંક્શન્સ જે નિભાવતા હોય છે, એમાં ડિઝાસ્ટર માટેની એક્ટિવિટી હોય, એ સિવાય વિવિધ બ્લડ કલેક્શન માટેની એક્ટિવિટી ખાસ કરીને આપણા દરેક ભાગોમાં કરે છે. એમની અંદર આપણા જિલ્લામાં બ્લડની શોર્ટેજને ધ્યાનમાં રાખીને રેડક્રોસને આપણે શક્ય હોય એટલે ઝડપથી સ્થાપના થાય એ દિશાના પ્રયત્નો હાથ ધરી રહ્યા છીએ. હાલના તબક્કે આપણે ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે વડોદરાનું બ્લડ સ્ટોરેજ યુનિટ પણ અહીંયા તાત્કાલિક મંજૂર કરાવડાવ્યું. બ્લડ કલેક્શન સેન્ટર પણ એમની સાથે ચાલુ થવા જઈ રહ્યું છે. એમનો પ્રથમ કેમ્પ આપણે અહીંયા આજે કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અહીંયા વિવિધ સરકારી કર્મચારીઓ પણ, અધિકારીઓ પણ એમાં ભાગીદાર થયા છે. આની સાથોસાથ આપણો પ્રયત્ન એવો હશે કે જિલ્લાની અંદર સામાન્ય રીતે ખાસ કરીને સગર્ભા બહેનો, સિકલ સેલ એનેમિયાના પેશન્ટ્સ અને નવજાત શિશુઓને બ્લડના અભાવે રિફર કરવાની નોબત આવતી હોય છે. એ ન થાય એ માટે સમયાંતરે અહીંયા કેમ્પ કરીને અહીંયા જ એમનું સ્ટોરેજ થાય અને જ્યાં સુધી ફૂલ ફ્લેજ રેડક્રોસની અહીંયા બ્લડ બેંક ચાલુ ના થાય ત્યાં સુધી આપણે આ વ્યવસ્થા જાળવી રાખીશું અને સતત સમયાંતરે કેમ્પ કરતા રહીશું, જેથી કરીને જે ક્રિટિકલ પેશન્ટ્સ હોય એમને બ્લડની વ્યવસ્થા અહીંયા સ્થાનિકે થઈ શકે.